જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આજે હું તમને જણાવીશ વીરપુરના જલારામ બાપુનો ઇતિહાસ. મિત્રો, જલારામ બાપુ એટલે જલિયાણ જોગી. આ જલારામ બાપુએ ધ્રાંગધ્રાના રાજાને આપેલા પરચાની આજે વાત કરીશું. કહેવાય છે કે જલારામ બાપુ સાધુઓની પંગતને પીરસી રહ્યા છે અને એવા ટાણામાં એક માણસ હાંફતો હાંફતો દોડીને આવ્યો સમાચાર આપવા કે જલારામ બાપુ, એક લશ્કર Virpur બાજુ આવી રહ્યું છે. ત્યારે જલારામ બાપુ કહે છે કે ત્યાંથી આવે છે? તો કે એ તો ખબર નથી, પણ સોથી દોઢસો ઘોડા હશે અને ધૂળની ડમરીઓ ઉડાડતા આવી રહ્યા છે. ત્યારે જલારામ બાપાએ બૂમ પાડી કે ભંડારીજી, અને અંદરથી વીરબાઈ માએ ઉકારો ધર્યો અને થોડીક જ વારમાં વીરબાઈમાં બહાર આવ્યા. જલારામ બાપા કહે, ભંડારીજી, લશ્કરનું લંગ આવે છે, એ બાપડા ક્યારના એ ભૂખ્યા હશે, કોણ જાણે ક્યારના એ નીકળ્યા હશે, તો જો લાડવાને ગાંઠિયા પડ્યા હોય તો હું પાદરે જઈને આપી આવું. ઘણું પડ્યું છે પ્રભુ, જાઓ જલ્દી, ક્યારના એ ભૂખ્યા હશે રામ જાણે. એટલું કહીને વીરબાઈ માએ લાડવા અને ગાંઠિયા બકડિયામાં ભરીને આપ્યા. જલારામ બાપાએ એક બકડિયું પોતાના માથા પર લીધું અને બીજા થોડાક સેવકોને ઉપાડીને પાદરમાં આવીને ઊભા છે. ધમાધમ કરતા લશ્કરના ઘોડા વીરપુરના પાદરમાં દેખાણા. ધૂળની આખું આભ ધકાઈ ગયું છે અને ધૂળના એ વાદળોને ચીરીને વહેલી સવારે વીરપુરના પાદરમાં પ્રવેશ કર્યો. ત્યાં જલારામ બાપાએ બે હાથ જોડીને કહ્યું, હે રામ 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 રામ. અશ્વારે ઘોડાનું સોગટું ખેંચ્યું અને ઘોડો એકદમ ઝાડ થયો. ઘોડાના શરીરમાંથી પરસેવાની ધારું થતી હતી. અસવારે જવાબ આપ્યો, હે રામ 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 રામ. ત્યારે જલારામ બાપુએ કહ્યું કે નીચે ઉતરો મારા રામ રામ, આ પ્રસાદ લેતા જાઓ. અને કરડી આંખોવાળા સિપાહીના મોઢામાંથી જરા કૂણી લાગણીની રેખાએ વંકાઈ, હે ભગત, અમે કાંઈ એક બે અસવાર નથી હો, દોઢસો માણસો છીએ, તે બધાયને મારો ઠાકર મહારાજ આપી દેશે. આ ઘોડાને જરાક આરામ આપો અને તમે નીચે ઉતરો. તમે કોણ બાપા? સિપાહીના મોઢામાંથી સવાલ નીકળ્યો. મને તો આખું જગત ભગત કહે છે. પછી સિપાહી નીચે ઉતર્યો ત્યારે એક પછી એક સિપાહી આવતા ગયા અને જલા ભગતે દોઢસો જેટલા સિપાહીને લાડવા અને ગાંઠિયા ખવડાવ્યા. અન્નક્ષેત્રની ધજા તેથી જલા ભગતની જગ્યા છોડીને પાદર લગન પોગી ગઈ. દોઢસો જેટલા સિપાહી લાડવા અને ગાંઠિયા ખાઈને પાદરમાં આરામ કરવા લાગ્યા.
અને એક અસવાર ઘોડે ચડીને દૂરથી આવેલા ધાંગધ્રાના મહારાજની સામે ગયો અને વાત કરી કે એક ભગત બધાયને લાડવા અને ગાંઠિયા આપીને પાદરમાં ઊભો છે. પછી તો ધાંગધ્રાના મહારાજા પોતાના પરિવાર સાથે ગભાસ પાટણની યાત્રાએ નીકળ્યા. આ વાત સાંભળીને વીરપુરના પાદરમાં વિસામો લેવાની નક્કી કર્યું અને મહારાજા જ્યારે વીરપુરના પાદરમાં આવ્યા ત્યારે જલારામ ભગત ત્યાં ઊભેલા. ભગતે રામ રામ કીધા અને મહારાજે પણ રામ રામ કીધા અને જલારામ ભગતને જોવા લાગ્યો. સીધો સાધો લુહાણો અને એક આંખ જરાક ઝીણી, સફેદ બાસકા જેવું કડિયું અને મોઢા પર દેખાતા તેજના ફુવારા ઉડે. નિર્દોષ ચહેરો. જલારામ બાપાએ કહ્યું કે બાપુ, ઠાકર મહારાજનો પ્રસાદ લેતા જાઓ. કે ભગત, આટલી બધી મોટી સવારીને તમે કેમ કરીને હરિહર કરાવશો? બાપુ, એ આખી દુનિયાનું પાલન કરે છે ને, એ ઠાકર મહારાજને એટલી મોટી સવારીને હરિહર કરાવવામાં ક્યાં વાંધો આવવાનો છે? અને એ દિવસે વીરપુરના પાદરમાં જલા ભગતે ધાંગધ્રાની આખી સવારીને લાડવા અને ગાંઠિયાથી ધરવી દીધા. ધાંગધ્રાના મહારાજ તો ફાટી આંખે આ જોઈ રહ્યા છે. બે હાથ જોડીને ધાંગધ્રાના મહારાજે કહ્યું કે ભગત, માંગો માંગો, તમે માંગો એ આપી દઉં. જલા ભગત હસ્યા કે બાપુ, શું માંગુ? ઠાકર ભગવાનની મહેર છે, હજાર હાથવાળા એની ધજાને ફરકતી રાખે છે. ધાંગધ્રાના મહારાજે આ વેણનું મરમ પારખી ગયા. જલા ભગત જેવા માણસને શું આપી શકાય? એટલે તેને વાત ફેરવીને કહ્યું કે ભગત, અમે ક્ષત્રિય લોકો, અમે પ્રસાદ પણ એમનેમ ન લઈએ, તમારું ઋણ અમારા માથે છે અને ત્યારે તો અમારી સવારી તીર્થ યાત્રા પર નીકળી છે, બે પૈસા વાપરવાનો અમારો આ સમય છે. ત્યારે જલા ભગતે કહ્યું કે બાપુ, તમારા જીવને તાણ રહેતી હોય ને તો આપણા રાજમાંથી સારા પથ્થર મોકલજો. જમીન નહીં, જાગીર નહીં, સોનું નહીં કે રૂપિયા નહીં, અને આ લુહાણો પથ્થર માંગે છે. મહારાજા આંસકો ખાઈ ગયા. ઘડીક વાર તો જલા ભગતના ચહેરા પર જોઈ જ રહ્યા, પણ જલા ભગતના ચહેરા માથે નથી કોઈ વાંગ કે નથી કોઈ કળ કપટ, એ જ નિર્મળ સાદકીને શાંતિને સાદકી. કે હે ભગત, માંગી માંગીને પથરા માંગા? કે બાપુ, મહારાજના વિછામે જે આવે ને એ રોટલા ખાઈને જાય છે, ઘણી વાર તો સાધુ સંતોના મેળા થઈ જાય છે.
અને એવા ટાણે ઘંટીનો લોટ પૂરો નથી થતો, દવણા દળવા પડે છે, પણ નાની ઘંટીએ કેટલા લોટ દળાય? જો સારા પથરામાં મોટી ઘંટી હોય તો વધુ લોટ ઉતરે. મેં સાંભળ્યું છે કે ધાગધ્રાના રજવાડામાં પથરા બહુ સારા થાય છે, તો અમારે આ વિપતા ટળે બસ. માંગી. અરે ભગત, પથરા તો મોકલું છું, પણ જમીન જાગીર માંગો. અરે તમારા આશરા ધર્મ માટે જોઈએ ને તો આઠ દસ ગામ આપી દઉં. જલા ભગતે બે હાથ જોડ્યા કે બાપુ, અમારા જેવા સાધુ સંતોને ગામને ગરજ શેનો? બાપુ, અમે તો રામનું ભજન કરીએ અને રામ આપે એ ટુકડો સૌને દઈએ. પણ ભગત, મારા રાજમાં તમને જગ્યા કાઢી આપું, ત્યાં આવીને આસરાની ધર્મની ધજા બાંધો તમે. બાપુ, હું કોણ ધજા બાંધવા વાળો? આ તો ઠાકર મહારાજની ધજા છે અને એની મરજી હશે ત્યાં સુધી ફરકતી રહેશે. બાપુ, ધાગધ્રાના રાજા આ સંતને નિરાધીને જોઈને દંગ રહી ગયા અને પોતાના રાજ્યમાં જઈને ખાણમાંથી સારા પથ્થરો ખોદાવ્યા, વીરપુરમાં મોકલ્યા અને ધાગધ્રાથી ઘંટી બનાવવા માટે સારા કારીગરો પણ મોકલ્યા અને એમની જગ્યામાં બેસીને વિશાળ ઘંટિયું બનાવ્યું. તો મિત્રો, આ હતો જલારામ બાપુનો ઇતિહાસ. તો મિત્રો, આ હતો જલારામ બાપુનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં.